વર્લ્ડ લાફ્ટર ડે નિમિત્તે સુરતમાં આવેલ જીવન ભારતી શાળામાં હાસ્ય મેવ જ્યોતિને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી યઝદી કંઝરિયા અને ગિરીશ લુથરા, વિજય સિંઘ, વિરેન્દ્ર કુમાર જેવા અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહી અને કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમના મુખ્ય ફાઉન્ડર કમલેશ મસાલાવાલાએ હાસ્યથી થતા ફાયદાઓ વિશે માહિતી પૂરી પાડી હતી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Thank you, thank you, thank you very much.
D Khushalbhai jewellers, Deepakbhai, advocate Vasudev Goplani sir, CA Kailash લો.
તાળીઓ પાડવી જોઈએ યાર, બરાબર.
આજે જીવન ભારતી રંગભવનમાં જે આ સરસ મજાના પ્રોગ્રામનું આયોજન થયું હતું, તે વિશ્વ હાસ્ય ડે નિમિત્તેના પ્રોગ્રામનું આયોજન હતું અને આખો હોલ મસ્ત ભરાઈ ગયો. લોકોને હાસ્યના ફાયદા, લાફ્ટરને કેમ બેસ્ટ મેડિસિન કહેવાય છે અને 5 વર્ષથી લઈને 85 વર્ષની વયના બધાએ આમાં મસ્તીથી, આનંદથી અને હસતા હસતા એમના 2-2.5 કલાકનો સમય વિતાવ્યો અને દરેકને મજા આવી ગઈ કે લાફ્ટરથી આપણા શરીરમાં કેટલી બધી તકલીફો દૂર થાય છે, હસવાથી આપણા શરીરને કેટલી બધી એનર્જી મળે છે, એન્ડોર્ફિન મળે છે અને માત્ર 10 મિનિટ હસવાથી જો તમને ભરપૂર ઓક્સિજન મળતો હોય તો પછી આપણે બીજી બધી દવાની ચિંતામાં કે બીજા બધા ટેન્શનમાં શું કામ રહેવાનું? અને કુદરતે મનુષ્ય માત્રને એક જ અદ્ભુત ગિફ્ટ આપી છે, હસવું. તો જો આપણે એનો ઉપયોગ સતત કરતા રહીશું ને, તો હું આટલા મારા 25 વર્ષના અનુભવમાં એટલું ચોક્કસ કહી શકું છું કે આપણે 95% બીમારીના શિકાર થતાં બચી જઈશું, because કે.